ખબરથી પાટણમાં શિયાળુ વાવેતર સમયે ખાતરની અછત સર્જાઈ છે અને તેના કારણે ખેડૂતો હવે મુશ્કેલીમાં મુકાયા છે. સરસ્વતી તાલુકાના મેલુસણ ગામમાં ખેડૂતોએ મોટા પાયે શિયાળુ વાવેતર કર્યું હતું અને હવે યુરિયા ખાતરની અછતના કારણે ખેડૂતોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. છેલ્લા એક અઠવાડિયાથી ખેડૂતો ડેપો પર વહેલી સવારથી ખાતર લેવા લાઇનમાં ઊભા છે, છતાંય તેમને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી.
ખાતર લાઇનમાં રહે છે, પણ લાઇનમાં કોઈ મેળ આવતો બરોબરની લાઈન એક એક થેલી આલે ને પછી પૂરા થઈ રહે ને લાઈન પૂરી થઈ જાય કે થઈ રહ્યું ખાતર. આ રીતે તકલીફો છે.
કેટલી બોરીની દાદા જરૂર હોય?
મારે હવે હાલ 15 બોરીની જરૂર છે, પણ નથી મેળ આવતો. એરડા, રાયડું, એરડા અને ઘઉં.
હાલની શિયાળુ સિઝનમાં ઘઉં, એરંડા, રાયડો અને તમાકુ સહિતના મુખ્ય પાકોનું મોટા પાયે વાવેતર થઈ રહ્યું છે, પરંતુ રવિ પાકોમાં યુરિયા ખાતરની તાતી જરૂરિયાત સામે ખાતરની અછત સર્જાતા ખેડૂતો ચિંતિત બન્યા. એક વીઘાના વાવેતરમાં 3થી 4 યુરિયા ખાતરની જરૂરિયાત સામે ખેડૂતોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા પછી માત્ર એક યુરિયા ખાતરની થેલીથી સંતોષ માનવો પડે છે. તાત્કાલિક ધોરણે પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
ખાતર જોઈએ છે, ખાતર મળતું નથી અમને, બરાબર. આખો દિવસ આવીને અમે સવારમાં 6 વાગે આવીને ઊભા રહે છે લાઇનમાં, એક થેલી મળે છે અને થેલી આવવાનો ટાઈમ થાય, મારો નંબર આવવાનો થાય ને ખાતર પણ થઈ રહે છે, બરાબર છે. ફેર પાછા આવીને જતા રહીએ, આવું થાય છે પોઝિશન.
વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ સંઘ ખાતે ખાતર માટે ખેડૂતોની કતારો લાગી ગઈ. વાવેતર સમયે જ ખેડૂતોને યુરિયા ખાતરની જરૂરિયાત હોય છે. રાયડો, ઘઉં સહિતના શિયાળુ પાકો માટે યુરિયા ખાતરની જરૂરિયાતને લઈ ખેડૂતો અહીંયા પહોંચ્યા તાલુકા સંઘના ગોડાઉન ખાતે. છેલ્લા અઠવાડિયાથી બનાસકાંઠા સહિત વાવ થરાદ વિસ્તારમાં ખાતરની અછત હોવાની ખેડૂતોની બુમરાણ છે અને ખેડૂતોને ખાતરની અછતને કારણે હાલ વાવેતરની તકલીફો સર્જાઈ રહી છે. શિયાળુ પાકમાં તકલીફો પડી રહી છે. જે જરૂરિયાત છે ખાતરની એની સામે ખૂબ જ ઓછું ખાતર મળી રહ્યું છે અથવા તો નથી મળી રહ્યું અને વહેલું ખાતર પૂરું થઈ જાય છે અને જે લાઈનોમાં ઊભા રહે છે સવારથી જે ખેડૂતો એમને વિલામોએ પરત ફરવાનો વારો આવે છે. તો બનાસકાંઠા જિલ્લામાં થરાદ સીપુ લાઇન યોજના મારફત નર્મદાના નીર સીપુ ડેમમાં પહોંચતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ. શિયાળુ સિઝનનું વાવેતર કર્યા બાદ છેલ્લા ઘણા સમયથી સિંચાઈના પાણીની તંગી હતી, ત્યારે આ પાણી આવવાથી ખેડૂતોમાં હેતની હેલી જોવા મળી. જિલ્લામાં ઘઉં, બટાકા, રાયડો સહિત અનેક શિયાળુ પાકનું વાવેતર થયું. આગામી સમયમાં આ પાણી સીપુ લિંક મારફત આ કેનાલ મારફતે અન્ય કેનાલોમાં પણ છોડવામાં આવશે, જેથી ખેડૂતોને તેમના પાક માટે પૂરતું પાણી મળી રહેશે.
અમદાવાદના રામોલ હાથીજણ વોર્ડમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતા પાણીનો ફુવારો પાંચમા માળથી પણ ઉપરથી ઉછળ્યો. રામોલ હાથીજણ વોર્ડમાં ન્યૂ મણિનગરના માર્ગ પર આવેલી રાજ રેસિડેન્સીના ગેટ સામે એએમસીની પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થયું. પાણીનો ફુવારો પાંચમા માળથી પણ ઉપર સુધી ઉછળ્યો અને આ ભંગાણ આરસીસી રોડ પર થયું, જે 6 મહિના પહેલા જ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. લગભગ 2 કલાક સુધી પાણીનો ફુવારો ઉડતા પાણી ભરાઈ ગયું. સતત 2 કલાક સુધી લાખો લીટર શુદ્ધ પાણીનો વ્યય થઈ ગયો, વેડફાટ થઈ ગયો. છતાં એએમસીના પાણી વિભાગના કોઈ અધિકારી કે કર્મચારી સ્થળ પર તો હાજર જ ન થયા. સ્થાનિકોમાં આ બાબતને લઈને ખૂબ જ રોષ છે. અગાઉ પણ ગટર અને પાણીની લાઇન મિક્સ થવાના કારણે ખોદકામ કરીને મૂકી દેવાયેલા ખાડામાંથી ભારે પ્રેશરથી પાણી છોડાતા આ ઘટના બની હતી. વડોદરામાં પતિએ કરી પત્નીની હત્યા. 6 માસની બાળકીએ માતાની છત્રછાયા ગુમાવી દીધી. તાંદલજામાં મહાબલીપુરમ સોસાયટીમાં મકાન નંબર 197માં હત્યાનો ખેલ ખેલાયો. પતિ કાસિમ શેખે પત્ની મિસબા શેખની ગળું દબાવીને હત્યા કરી નાખી. સામાન્ય બોલાચાલીમાં પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી. આરોપી કાસિમના મૃતક મિસબા સાથે બીજા લગ્ન હતા. જેપી પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ થઈ છે. પોલીસે આરોપી પતિ કાસિમ શેખની ધરપકડ કરી લીધી છે. વડોદરાના માંજલપુરમાં રેસ્ટોરન્ટમાં કામ કરતા એક યુવકને અકસ્માત નડ્યો. બાઇક ચાલકે ટક્કર મારતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને તેને હોસ્પિટલમાં સારવાર દરમિયાન દમ તોડી દીધો. હિટ એન્ડ રનનો આ બનાવ સીસીટીવીમાં પણ કેદ થયો છે, જેના દ્રશ્યો તમે પણ જોઈ શકો છો. યુવક રોડ ક્રોસ કરતા સમયે બાઇક ચાલકે ટક્કર મારતા 10 ફૂટ તે ઢસડાયો હતો. મૃતકનું નામ બિપિન ગૌતમ હોવાનું સામે આવ્યું છે. પોલીસે અકસ્માત સર્જનાર યુવકની શોધખોળ હાથ ધરી છે. વડોદરામાં એમજીવીસીએલના કર્મચારીઓ પર સ્થાનિક લોકોએ હુમલો કરી દીધો. પૂર્વ વિસ્તારમાં એમજીવીસીએલના કર્મચારીઓ પર સ્થાનિકોએ હુમલો કર્યો હતો. 2 કલાક જેટલો સમય લાઇટ બંધ રહેતા રહીશોની ધીરજ ખૂટી ગઈ અને કર્મચારીઓ પર હુમલા બાદ એમજીવીસીએલ ઓફિસ પર તોડફોડ કરી. એમજીવીસીએલની ઓફિસ પર બારીના કાચ તોડી નુકસાન પહોંચાડ્યું. આ સમગ્ર મામલે એમજીવીસીએલે બાપોદ પોલીસ મથકે ફરિયાદ કરી. પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી.
આ લોકોનું ટોળું 4-5 જણ હતા, એ ઓફિસે ગયા, તે તોડફોડ કરી અને પાછા અમે જ્યાં કામ કરતા હતા ત્યાં આગળ આવી અને અમને મારવાની શરૂઆત કરી દીધી.
કેબલ ફોલ્ટ થયેલો, એમાં લાઇટ બંધ હતી એટલે ટાઈમ થોડો વધારે લાગ્યો. એટલે બધા માણસો લગભગ 40થી 50 જણ જેવા હશે, બધા આવ્યા હતા. આવીને અહીંયા કે લાઇટ કેટલા વાગે? મેં કીધું ભાઈ, માણસો સાઈડ પર છે, લાઇટ આવી જશે. એટલે એ લોકો પછી બૂમો પાડવા માંડ્યા અને પછી પથ્થરમારો કર્યો.
ભાવનગરના ચિત્રા વિસ્તારમાં બબાલ મચી ગઈ. અહીંયા રાજનગર સોસાયટીમાં નજીવી બાબતે એક પરિવાર પર હુમલો થઈ ગયો. બાળકો વચ્ચે થયેલી બોલાચાલીના પગલે મારામારી થઈ. ટોળાએ ઘરમાં ઘૂસીને તોડફોડ કરી, લાકડી અને ઈંટો વડે હુમલો કર્યો. આ હુમલામાં એક જ પરિવારના 3 જેટલા સભ્યો ઘવાયા. તમામ ઇજાગ્રસ્તોને સરકારી હોસ્પિટલમાં દાખલ કરાયા છે. મારામારીની આખી ઘટનાને લઈ પોલીસે હવે તપાસ હાથ ધરી છે. તો ચિત્રા વિસ્તારનો આ બનાવ, જ્યાં રાજનગર સોસાયટીમાં બવાલ થઈ ગઈ હતી. બે અલગ અલગ તસવીરો તમે જોઈ શકો છો. બાળકો વચ્ચે બોલાચાલી બાદ આ પરિવાર પર હુમલો થયો. ઘરમાં ઘૂસીને તોડફોડ કરી, લાકડી અને ઈંટો વડે હુમલો કરી દીધો. લોકોની માનસિકતા અને તેમની ધીરજમાં અને સહનશીલતાનો અભાવ આ જે બનાવો છે એને અંજામ આપતો હોય છે. ભાવનગરમાં માતા સાથે બે બાળકોના મૃતદેહ મળવા અંગે મોટો ખુલાસો થયો છે. ફોરેસ્ટ અધિકારી પતિએ જ હત્યા કરી હોવાનું સામે આવ્યું. પત્ની અને બંને સંતાનોની હત્યા કરી દાટી દીધા હતા. પોલીસ સમક્ષ શૈલેષ ખાંભલાએ જ ગુનો કબૂલ કર્યો. ભાવનગર પોલીસે ફોરેસ્ટ અધિકારી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. મૃતકના ભાઈએ કહ્યું, શરીર પર પથ્થર બાંધી મૃતદેહ દાટવામાં આવ્યા હતા. પીએમ રિપોર્ટમાં હત્યા કરી હોવાનું સામે આવ્યું. ભાવનગર પોલીસે આરોપી પતિની અટકાયત કરી છે. તો મહિલા સાથે બે બાળકોના મૃતદેહ મળવાનો જે મામલો હતો, આ મામલામાં તપાસ થઈ છે ત્યારે ફોરેસ્ટ અધિકારી પતિએ જ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હાલ આ સમગ્ર મામલામાં પોલીસે આરોપી પતિની અટકાયત કરી લીધી છે. રાજકોટમાં અસામાજિક તત્વોનો ફરીથી આતંક જોવા મળ્યો. આકાશવાણી ચોક પાસે શેખરદાન ગઢવી નામના શખ્સનો આતંક જોવા મળ્યો. અહીંયા શૂઝની દુકાનમાં જઈને દુકાન માલિકને અપશબ્દો બોલ્યા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અપશબ્દો બોલતા શખ્સનો વિડીયો છે એ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે આ વ્યક્તિ છે જે શૂઝની દુકાનમાં આવે છે અને બેફામ ગાળાગાળી કરવા લાગે છે. અને આવા દ્રશ્યો હવે રાજકોટમાં સામાન્ય બનતા જઈ રહ્યા છે, જ્યાં અસામાજિક તત્વો ફૂલ્યા ફાલ્યા છે. સુરતમાં મિત્ર પર હુમલો કરનાર આરોપી આખરે પકડાઈ ગયો છે. પોલીસે આરોપીની બારડોલીથી ધરપકડ કરી છે. જૂની અદાવતમાં આરોપીએ મિત્ર પર હુમલો કર્યો હતો. બંને વચ્ચે બોલાચાલી થતા આરોપી ઉશ્કેરાઈ ગયો. આરોપીએ મિત્રની છાતીમાં ચપ્પુથી હુમલો કરી દીધો. હુમલાની આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ. પોલીસે આરોપીને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો આરોપીએ ઉશ્કેરાઈ અને જીવલેણ હુમલો કર્યો હતો, જેના દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયા છે. તમે જોઈ શકો છો કે લોકો કેટલી હદે જે છે એ ઉશ્કેરાઈ અને તેમની માનસિકતાનું સ્તર છે એ કેટલે નીચલા સ્તરે પહોંચેલું છે કે નાની અમથી વાત ઉપર જ મિત્ર પર જ મિત્ર હુમલો કરી દે છે. અને આવા મિત્ર એ મિત્ર ક્યારે હોઈ જ ન શકે. ગમે તેવી જૂની અદાવતમાં જો આ પ્રકારે જીવલેણ હુમલો કરે, આ વાત સમજાવટથી પણ થઈ શકતી હોત, પરંતુ આવા વ્યક્તિઓ જે છે એ પિશાચી વૃત્તિ ધરાવતા હોય છે, જેઓ માત્ર હુમલો જ કરવાનું અને બીજાને નુકસાન પહોંચાડવાની માનસિકતા રાખતા હોય છે.
સુરતના સનરાઈઝ વિદ્યાલયમાં ડખો થયો. અહીંયા વિદ્યાર્થીનું એલસી નહીં આપતા પિતાએ હોબાળો મચાવ્યો. વાલીએ સ્કૂલનું કોમ્પ્યુટર તોડી નાખ્યું. વાલી વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં અરજી કરાઈ. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ તસવીરોમાં જોઈ શકો છો કે એક વ્યક્તિ છે જે વિદ્યાર્થીના વાલી કહેવાય છે અને આ વાલી એ કોમ્પ્યુટર હાથમાં લે છે અને નીચે ફેંકી દે છે અને ત્યારબાદ એ દરવાજો ખોલીને બહાર નીકળી જાય છે. અહીંયા એવું કહેવાય છે કે આ વાલીએ જે એલસી માંગ્યું હતું તેમના દીકરાનું, પરંતુ સ્કૂલવાળાઓએ એ આપવાની એટલે કે એલસીનું જે સર્ટિફિકેટ હોય છે એ આપવાની મનાઈ કરી દીધી અથવા તો કોઈ કારણ બતાવ્યું કે પૈસા થશે અથવા કાલે આવજો, અને તેના કારણે આ વાલી ખૂબ જ ઉશ્કેરાઈ ગયા. આણંદના ચિખોદરામાં જીવલેણ હુમલો થયો. ચિખોદરામાં સામાન્ય બાબતે મોટી તકરાર થઈ. રિક્ષા ભાડે લેવા અને બોલાવવાની બાબતે હુમલો થયો. આરોપીએ ગામની મહિલા અને તેના પતિ પર હુમલો કર્યો હતો. આરોપીએ દંપતી પર ચપ્પા વડે હુમલો કર્યો. આખી ઘટનાના લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. આણંદ ગ્રામ્ય પોલીસે ફરિયાદ નોંધી અને કાર્યવાહી હાથ ધરી છે. તસવીરોમાં તમે જોઈ શકો છો ચિખોદરા ગામના આ દ્રશ્યો. આણંદથી ખૂબ જ નજીકમાં આવેલું આ ગામ, જે 5 કિલોમીટરથી 7 કિલોમીટરના અંતરમાં આવે છે અને આ ગામમાં નજીવી બાબતમાં એક મોટી તકરાર થઈ જાય છે અને દંપતી પર ચપ્પાથી જીવલેણ હુમલો થાય છે. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને જે વ્યક્તિ પર હુમલો થયો છે બંને ઘાયલ થયા છે. ઝારખંડના પલામુના મેદિનીનગર ધર્મશાળા રોડ પર એક નશામાં ધૂત વ્યક્તિએ ખૂબ જ ઝડપથી કાર ચલાવી અને રસ્તા પર ઉભેલા લોકોને કચડી નાખવાનો પ્રયાસ કર્યો. ભીડભાડવાળા બજાર વિસ્તારોમાં બેકાબુ કારે 2 થી 3 લોકોને ટક્કર મારી. ભારે નશામાં ધૂત વ્યક્તિ અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયો, જેમાં એક વ્યક્તિ અને એક બાળક ગંભીર રીતે ઘાયલ થયા. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. પેન્થર પોલીસ ઘટના સ્થળે પહોંચી ડ્રાઈવરને પકડી લીધો છે, પોલીસ સ્ટેશને લઈ જવાયો છે. વેપારીઓની માંગ છે કે રસ્તા પર જીવલેણ કાર ચલાવનાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. આતંકી ડોક્ટર શાહીન અંગે એક મોટો ખુલાસો થયો. શાહીન 3 પાસપોર્ટનો ઉપયોગ કરતી હોવાનો ખુલાસો થયો. શાહીન 3 વાર પાકિસ્તાન ગઈ હોવાનો ઘટસ્ફોટ. દરેક પાસપોર્ટમાં અલગ અલગ સરનામું હોવાનું ખુલ્યું. દરેક પાસપોર્ટ પર અલગ અલગ નામ લખાવ્યા. એજન્સીઓ શાહીનની વિદેશ યાત્રાની પણ જાણકારી મેળવી છે. કાનપુરમાં નોકરી છોડ્યા બાદ થાઇલેન્ડ પણ ગઈ હતી. નર્મદાના એકતાનગરમાં 2 દિવસીય રાષ્ટ્રીય The Unity Trail Cycle on Sunday ઇવેન્ટનો પ્રારંભ થયો, જેમાં રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે લીલી ઝંડી આપીને 650થી વધુ સાયકલિસ્ટોને પ્રેરણા આપી. 170 જેટલા યુવાનો અને મહિલા સાયકલિસ્ટોએ ભાગ લીધો. પુરુષો માટે 100 કિલોમીટર અને મહિલાઓ માટે 60 કિલોમીટરની આ સાયકલ રેસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ ઇનામ 3 લાખ, બીજું ઇનામ 2 લાખ અને ત્રીજું ઇનામ 1 લાખ મળી 10 લાખના ઇનામો અપાયા. આગામી દિવસોમાં રાષ્ટ્રીય કક્ષાની અનેક હરીફાઈ પણ યોજાવાની છે.
નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી, આ જગ્યા પર એક નેશનલ લેવલની સાયક્લોથોન the unity ટ્રેલનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ગુજરાત નહીં પરંતુ ભારતભરના જે સાયકલિસ્ટો છે એમને આ કાર્યક્રમમાં આવી અને એમણે આ યુનિટી ટ્રેલમાં ભાગ લીધો છે. 170 કરતાં વધારે સાયકલિસ્ટોએ આમાં ભાગ લીધો છે.
साइक्लोथॉन का आयोजन किया गया, जिसमें देश के अलग अलग राज्य, प्रदेश और प्रांत से 114 मेल साइकिलिस्ट और 36 फीमेल साइकिलिस्ट पार्टिसिपेट कर रही है। इसका आयोजन गुजरात प्रवासन विभाग और स्पोर्ट्स विभाग के संयुक्त उपक्रम से किया गया है और इसमें हम आभारी हैं कि साइकिलिंग फेडरेशन ऑफ इंडिया।
ये फर्स्ट टाइम इधर आया है, ये यूनिटी ऑफ स्टैचू पे पहली बार ये रेस हो रहा है, बहुत अच्छा लगा और ये बहुत अच्छा लग रहा है, रेस खेल के अच्छा लगा।
ગીર સોમનાથમાં આજે પણ એક સાથે 11 સિંહો જોવા મળ્યા. ગીર ગઢડામાં શિકારની શોધમાં 11 સિંહોનું ટોળું જોવા મળ્યું. રાત્રિના સમયે એસટી બસ સ્ટેન્ડની નજીક ઘનશ્યામનગરમાં એક સાથે 11 સિંહ પરિવારનું ટોળું આવી ચડ્યું. ગીર ગઢડા શહેરમાં અવારનવાર શિકારની શોધમાં સિંહો આવી ચડતા હોય છે. માનવ વસાહતમાં સિંહના આટાફેરાથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. લોકોની અને સિંહની સલામતી ઉપર જોખમ વધી રહ્યું છે. તો તમે જોઈ શકો છો, એક બાદ એક કુલ 11 જેટલા આ સાવજોનું ટોળું રહેણાંક વિસ્તારોમાંથી પસાર થતું જોવા મળ્યું છે અને સિંહના આટાફેરાના આ દ્રશ્યો બીજી વખત જોવા મળ્યા છે, જેમાં 11 સિંહોનું ટોળું એક સાથે એક જગ્યા પર જોવા મળ્યું હોય અને એ પણ ગીર સોમનાથ જિલ્લામાં જ આવા દ્રશ્યો અને એમાં ગીર ગઢડા પંથક, ગીર પંથકમાં આવા દ્રશ્યો હવે સામાન્ય બનતા જઈ રહ્યા છે. વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારનો એક બનાવ છે, જ્યાં ઝાડીઓમાં એક મહાકાય મગર ફસાઈ ગયો. અહીંયા રહેણાંક વિસ્તારની નજીક સ્વબચાવ માટે મગર ધમપછાડા મારતો રહ્યો. મગરના ફૂફાડા સાંભળી અને સ્થાનિક લોકોએ વન વિભાગને જાણકારી આપી. ભારે જહેમત બાદ મગરને સુરક્ષિત રીતે બચાવી લેવાયો હતો. 10 ફૂટના મહાકાય મગરને વન વિભાગને સોંપવામાં આવ્યો. જૂનાગઢના બાદલપુર ગામે માતૃભૂમિ ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો, જેમાં ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ કરેલી ખેડૂતો માટેની જાહેરાતોના ચેક વિતરણ કરાયા હતા. ખેડૂતોને પાક નુકસાનીની સહાયની જાહેરાત બાદ 10 દિવસમાં ચેકનું વિતરણ કરાયું. હેક્ટર દીઠ 11,000 રૂપિયા 4 ગામના ખેડૂતોને આર્થિક સહાય રૂપે આપવામાં આવ્યા. મૂળ જૂનાગઢના બાદલપુર ગામના વતની અને હાલ અમદાવાદના જાણીતા ઉદ્યોગપતિ દિનેશભાઈ કુંભાણીએ ખેડૂતોને સહાય આપી. બાદલપુર, પ્રભાતપુર, સાંખડાવદર અને સેમરાળા ગામના 1200 ખેડૂતોને સહાયના ચેકનું વિતરણ કર્યું. તમામ ખેડૂતોએ ઉદ્યોગપતિ દિનેશભાઈનો આભાર માન્યો. આ પ્રસંગે ખોડલધામના ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલ, પરબધામના જે મહંત છે કરશનદાસ બાપુ અને ટ્રસ્ટીઓ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મા ખોડલ, દેવોનો દેવ મહાદેવને પ્રાર્થના કરું કે આજે આવા જે રતન છે એ રતનનો વધારો થાય અને દિનેશભાઈ કુંભાણી અને આખા પરિવારને જેટલા અભિનંદન આપવા એટલા ઓછા છે. મા ખોડલ અને દેવોનો દેવ મહાદેવ એની રક્ષા કરે અને આવા નવા કામ કરાવતા રહે એવી આ તકે પ્રાર્થના કરું.
સરકારને આપવું હોય તો એને ક્યાં કોઈને પૂછવું છે? આ તો પર્સનલ કંપનીવાળા છે, દિનેશભાઈ ધીરુભાઈ કુંભાણી, એ પોતે સહાય આપે છે, તો સરકાર કેમ નથી આપતી?
આ વિસ્તારની અંદર જે કમોસમી વરસાદ પડ્યો એના હિસાબે ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ જવાથી ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું છે, જેને લઈને અમારા ગામના ઉદ્યોગપતિ શ્રી દિનેશભાઈ કુંભાણી, જે અમારા ગામમાં મોટો થયેલો છે અને આ ગામનું રતન છે, અને એમને આ ગામ પ્રત્યેનું ઋણ અદા કરવા બાદલપુર સહિત આજુબાજુના પ્રભાતપુર, સાંકડા અને સેમરાળા આ ચાર ગામના તમામ ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયાની સહાય કરેલ છે, જેને લઈને ખેડૂતોને બહુ સારી એવી રાહત મળી છે અને ખેડૂતો પોતાનું આગોતરું વાવેતર કરી શકે.
તમામે તમામ ખેડૂતોને જેટલી બી જમીન હોય એ જમીનના 11,000 રૂપિયા લેખે પ્રતિ હેક્ટરે આપવા માટેની મેં વાત કરી હતી. તો એ અનુસંધાનમાં આજે બધા જ ખેડૂતોને અહીં બોલાવી આ પટાંગણની અંદર ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન આદરણીય નરેશભાઈ પટેલ અધ્યક્ષ સ્થાને આશીર્વચન માટે મહંત કૃષ્ણદાસ બાપુ પણ પધાર્યા હતા અને સમાજના અનેક ક્ષેત્રના મહાનુભાવો પધારી અને આ બધાની ઉપસ્થિતિમાં આ ચાર ગામના ખેડૂતોને આજે ચેક આપવા માટેનો કાર્યક્રમ રાખેલો હતો.
વધુ સમાચારો જોઈશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.
રાજ્યમાં ફરી એક વખત કાતલ ઠંડીનો ચમકારો વધ્યો છે. રાજ્યમાં તાપમાનનો પારો ગગડતા મોડી રાતથી વહેલી સવાર સુધી કાતલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. જોકે તડકો પડતાની સાથે જ મિશ્ર ઋતુ અનુભવાઈ રહી છે. ઠંડીનો પારો ગગડતા જ 12.4 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું, તો બનાસકાંઠા અને ડીસામાં પણ 14 ડિગ્રી તાપમાન નોંધાયું. આ તરફ રાજકોટ અને વડોદરામાં પણ 14.4 ડિગ્રી પારો નોંધાયો. ગાંધીનગરમાં 14.8, અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન, તો ભુજમાં 16.2, પોરબંદરમાં 16.3 ડિગ્રી તાપમાન. આ તરફ ગુજરાતથી અડીને આવેલા રાજસ્થાનના માઉન્ટ આબુમાં ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. પશ્ચિમી રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં હવે ગુલાબી ઠંડીનું આગમન થઈ ચૂક્યું છે. તાપમાનમાં 10 ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો, જેમાં નક્કી તળાવનું તાપમાન 7 ડિગ્રી અને ગુરુ શિખરનું તાપમાન 3 ડિગ્રી જેટલું નીચે ગયું. જોકે આ વખતે ઠંડી શરૂ થવામાં 3 અઠવાડિયાનો વિલંબ થયો, તેમ છતાં હવે પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે અને ઠંડીની મજા માણી રહ્યા છે. આ ગુલાબી ઠંડીને કારણે વેપારીઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બીજી તરફ પ્રવાસીઓ હવે જાન્યુઆરીની રાહ જોઈ રહ્યા છે, જ્યારે તાપમાન માઇનસમાં જવાથી અહીં બરફ પણ જોવા મળે છે.
કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા. એટલા માટે ફરીથી કહું છું, પોઝિશન જોતી નથી, પાવરમાં આવો. સૌથી મોટું વોટિંગ પાવર હોય તો પાવર આપણામાં હોવો જોઈએ.
ગાંધીનગરના માણસા ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સંમેલનમાં હજારોની મેદની વચ્ચે ઋષિ ભારતી બાપુએ આપેલું આ નિવેદન ચર્ચાસ્પદ બન્યું. ઠાકોર સમાજની મેદની વચ્ચે બોલતા બાપુએ કહ્યું કે અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી બનાવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યા અને આ અંગે ગાંધીનગરમાં અનેક બેઠકો અને સંમેલનોના પણ થયા હતા. તેમણે કહ્યું કે અલ્પેશ ઠાકોર નાયબ મુખ્યમંત્રી ન બનતા અમને દુઃખ થયું. તેમણે સમાજને હાકલ કરી.
બ્રેક બાદ સમાચારોમાં આગળ વાત અમદાવાદની. અમદાવાદમાં પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીના લગ્ન કરાવી તુલસી ક્યારો સમૂહ લગ્ન સમિતિ દ્વારા કન્યાદાન કરાવ્યું. નરોડા સ્થિત તુલસી ક્યારો સમૂહ લગ્ન સમિતિ નામના યુવકોના એક ગ્રુપે તાજેતરમાં પિતાની છત્રછાયા ગુમાવનાર સર્વજ્ઞાતિની 14 દીકરીઓના ધામધૂમથી લગ્ન કરાવીને કન્યાદાન કર્યું. છેલ્લા 6 વર્ષથી આ ગ્રુપ દર વર્ષે ડિસેમ્બર મહિનામાં આવી દીકરીઓના લગ્નનું નિઃશુલ્ક આયોજન કરે છે. યુવકોએ પોતે દીકરીઓના પિતા બનીને શાસ્ત્રોક્ત વિધિ મુજબ કન્યાનું દાન કર્યું, કન્યાદાન કર્યું અને ઘરવખરીનો સામાન સહિત સોના ચાંદીની ભેટ સોગાદ પણ આપી. વર્ષ 2019માં 8 દીકરીઓના લગ્ન કરાવીને શરૂઆત કરનાર આ ગ્રુપે અત્યાર સુધીમાં સૌથી વધુ દીકરીઓને પરણાવી છે. તો બે અલગ અલગ તસવીરો પણ આપને બતાવી રહ્યા છે. છેલ્લા 6 વર્ષથી ડિસેમ્બર મહિનામાં આવા લગ્નનું આયોજન થાય છે. યુવકોએ પોતે દીકરીઓના પિતા બનીને કન્યાદાન કર્યું. આ એવી દીકરીઓના લગ્ન કરાવ્યા કે જેમણે પિતાની છત્રછાયા ગુમાવી હોય. સર્વ જ્ઞાતિની એવી દીકરીઓ છે, એમને આ પરણાવવાની જવાબદારી આ ગ્રુપના યુવકોએ ઉપાડી અને લગ્ન પણ એવા શાનદાર ઢબે કરવાના કે દરેકે દરેક વસ્તુનું પણ ધ્યાન રાખવામાં આવે અને એ સામાન જે છે જે લગ્નમાં આપવામાં આવતો હોય છે સામાન પણ તેમને કરિયાવરમાં આપવામાં આવ્યો. એટલે એ રીતે તુલસી ક્યારો સમૂહ લગ્ન સમિતિ દ્વારા આ આયોજન છે જેના ભરપેટ વખાણ પણ થઈ રહ્યા છે.
એવું નક્કી કરેલું છે કે જે બી દીકરી જેના ફાધર ના હોય, બાપ વગરની દીકરી હોય અને એના પ્રથમ લગ્ન હોય, તેવી દીકરીઓને હૂંફ આપવા માટે અમે આ એક આયોજન ઘડેલું હતું અને ઇનિશિયેટિવ મિત્રો બધા ભેગા થયા હતા અને નક્કી કરેલું કે ભાઈ, આજે બાપ હોય છે તો બી એને દીકરી પરણાવવામાં કેટલી તકલીફ પડતી હોય છે, તો જેને બાપ નહીં હોય તો એને તો કેટલી તકલીફ પડતી હશે. બાપ હોય તો ક્યાંકથી ઉછીના બી પૈસા લઈને આવે કે ગમે ત્યાંથી લઈને આવે, પણ બાપ વગરની દીકરીઓને બહુ અઘરું થશે.
હું એ જ કહેવા માંગીશ કે કદાચ મારા પપ્પા હોત ને તો આ જ રીતે મારું લગ્ન કરત. મેં જ્યારથી રજિસ્ટ્રેશન કરાવ્યું ત્યારથી આજ દિવસ સુધી, ઇવન આ ઘડી સુધી પણ મને ક્યારેય એવું ફીલ નહીં થયું કે પપ્પા નથી જોડે, કારણ કે જેટલું પણ મારા પપ્પા મારા માટે કરી શકત ને એટલું ને એટલું જ અહીંયાના જેટલા પણ મારા ભાઈઓ છે, પિતા સમાન કે મામા સમાન જે પણ કહી શકું, એ બધું જ આ લોકોએ કર્યું છે. મને હાલ કોઈ વસ્તુ કે કોઈ પણ ઇન્સિડન્સ એવો નહીં કે એવું ફીલ થાય કે કાશ કે મારા પપ્પા હોત તો વધારે સારું થાત.
ગાંધીનગરના પેથાપુરમાં ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. મસ્જિદ અને 3 જેટલા ઘર પર બુલડોઝર ચાલ્યું. 3 જેસીબીથી ડેમોલિશનની કામગીરી કરાઈ. પોલીસની હાજરીમાં તંત્રએ દબાણો હટાવ્યા હતા. પેથાપુરથી આ તસવીરો આવી રહી છે. મસ્જિદ અને 3 જેટલા ઘર તોડી પાડવામાં આવ્યા અને અહીંયા તંત્રનું બુલડોઝર ચાલ્યું. 3 જેસીબીથી ડેમોલિશનની કામગીરી કરવામાં આવી. પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કામગીરી કરવામાં આવી હતી. આ તમામ એ ગેરકાયદેસર દબાણો હતા જે ઘણા વર્ષોથી અહીંયા ખડકાયેલા હતા. આ તમામ દબાણો પર તંત્રએ બુલડોઝર ફેરવ્યું હતું. મસ્જિદ અને 3 જેટલા ઘરોને તોડી પાડવામાં આવ્યા અને જગ્યા છે એ ખુલ્લી કરવામાં આવી.
આજે વહેલા સવારેથી ગાંધીનગર જિલ્લાના સેક્ટર 30 એરિયામાં આવેલા ગેરકાયદેસર બાંધકામનું ડેમોલિશન કરવામાં આવી રહ્યું છે. આ ડેમોલિશનની કામગીરીમાં ટોટલ 200 જેટલી પોલીસ બંદોબસ્તમાં હાજર છે. એના સાથે સાથે એસડીએમ, મામલતદાર અને આરએનબીની ટીમ પણ અહીંયા હાજર છે.
સુરત શહેરમાં આરોગ્ય વિભાગની ટીમ એક્શનમાં આવી. અહીંયા ખાદ્ય પદાર્થમાં ભેળસેળ અટકાવવા માટે તપાસ કરવામાં આવી. 86 દુકાનદારોને નોટિસ આપવામાં આવી. 5 દિવસમાં 41 સ્થળેથી 28 નમૂના લેવાયા. 797 કિલો પનીરનો જથ્થો સીઝ કરાયો, જ્યારે 54 કિલો પનીરનો નાશ કરાયો. કારીગરોની મેડિકલ, શારીરિક સ્વચ્છતાની પણ ચકાસણી કરાઈ. લારી રેસ્ટોરન્ટનો અખાદ્ય 120 કિલો જથ્થાનો નાશ કરાયો. પાલિકા દ્વારા 1,31,000ની દંડની પણ વસૂલાત કરવામાં આવી.
સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગની ટીમની સંયુક્ત કામગીરીમાં 375 સંસ્થાઓની તપાસણી કરી તેમાંથી 79 નમૂના લેવામાં આવેલ છે, 86 સંસ્થાઓને નોટિસ આપવામાં આવેલ છે અને 1,31,000 રૂપિયા વહીવટી ખર્ચ પેટે વસૂલ કરવામાં આવેલ છે.
સુરતમાં સાયબર સેલે લોનની આડમાં ચાલતું ગેરકાયદે કોલ સેન્ટર ઝડપી પાડ્યું. ડુમસના સ્વસ્તિક યુનિવર્સલ અને પાલનપુરના રોયલ ટાઇટેનિયમમાં સાયબર સેલે દરોડા પાડી લોનની આડમાં ચાલતું ગેરકાયદે કોલ સેન્ટર ઝડપી પાડ્યું, જેમાં નિતેશ ખવાણી અને ટીમ લીડર જાવેદ નાસીરવાળાની ધરપકડ કરી. આરોપીઓ ડુમસના સ્વસ્તિક યુનિવર્સલમાં ગ્રાહકોને ઓનલાઈન લોન અપાવવાના બહાને એસીએચ મેન્ડેટ પેમેન્ટના ખોટા દસ્તાવેજો બનાવતા હતા, જેનો બેંકમાં દુરુપયોગ કરી અને કસ્ટમરોના બેંક એકાઉન્ટમાંથી 13,500થી લઈને 25,000 સુધીની રકમ ટ્રાન્સફર કરી લેતા હતા. હાલ આરોપીઓની સાયબર ક્રાઇમ સેલ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે. સુરતમાં સામાન્ય બોલાચાલી હત્યામાં પરિણમી. રીસામણે બેઠેલી પત્નીને મનાવવા પતિ અને તેનો મિત્ર સાસરા પક્ષમાં ગયા હતા, જ્યાં પતિ અને તેના સાળા વચ્ચે કોઈ વાતને લઈને ઉગ્ર બોલાચાલી થઈ, જે બાદમાં મારામારી અને ઝપાઝપીમાં પરિણમી. જોત જોતામાં હિંસક હુમલો થયો. સાળા અને પત્નીએ પતિ અને તેના મિત્ર પર હુમલો કર્યો, જેમાં પતિના મિત્રનું મૃત્યુ થયું. હાલ રાંદેર પોલીસે આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
વડોદરાના વાઘોડિયાના લીમડા ગામ પાસે શંકર કોમ્પ્લેક્ષમાં મારામારીનો એક કિસ્સો સામે આવ્યો. ઉધાર સિગારેટ ન આપવાની બાબતે 8-9 લોકોની ગેંગનો દુકાનદાર પર હુમલો. હાથમાં લાકડીઓ લઈને પાન પાર્લર પર તોડફોડ અને મારામારી કરવા પહોંચ્યા. ડિલક્સ પાન હાઉસ પર અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો અને આ અસામાજિક તત્વોની હરકત સીસીટીવીમાં પણ કેદ થઈ. દુકાનદાર ભૌમિકને માથા અને હાથમાં ગંભીર ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત દુકાનદાર વડોદરાની ખાનગી હોસ્પિટલમાં દાખલ છે. હુમલાખોરો ખાનગી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હોવાનું પણ પ્રાથમિક તારણ છે. પાન પાર્લર માલિકના પરિવારની ફરિયાદ બાદ વાઘોડિયા પોલીસે તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગરમાં રતનપર ફાટક પાસે મારામારીનો એક વિડીયો છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વરદાન હોસ્પિટલ પાસે પાર્કિંગ મામલે મારામારી થઈ ગઈ. વાહન પાર્કિંગ મામલે હોસ્પિટલના સત્તાધીશો સાથે મારામારી થઈ. યુવક સાથેની રકઝક અને મારામારીનો વિડીયો વાયરલ થયો અને આ વાયરલ વિડીયો કેટલો જૂનો છે તે અંગે હાલ કોઈ પુષ્ટિ થઈ શકી નથી. વાપીમાં ફરી એકવાર જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ થયો છે. આ વખતે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર પૂર ઝડપે પસાર થતી એક રિક્ષાની પાછળ લટકી અને એક વ્યક્તિ મુસાફરી કરતો હોવાના દ્રશ્યો મોબાઈલમાં કેદ થયા. મહત્વપૂર્ણ છે કે આ પહેલા પણ વાહનોમાં લટકી અને જોખમી રીતે મુસાફરીના બનાવો સામે આવી ચૂક્યા છે. રિક્ષા કે અન્ય વાહનોની પાછળ આ રીતે લટકીને જોખમી મુસાફરી કરવાથી પોતાની સાથે અન્ય લોકોના જીવ પણ જોખમમાં મુકાય છે. મહેસાણામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. દેલ્લા ગામમાં પોલીસે બે શખ્સોની ધરપકડ કરી લીધી છે. ખેતરમાં દારૂનું કટિંગ થતું હોવાનો ખુલાસો થયો છે. દારૂની 1,06,836 બોટલો મળી આવી. વિદેશી દારૂ, બે ફોન અને આઈસર જપ્ત કરાયા. પોલીસે 1.31 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. 7 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. રાજકોટમાં 71 લાખથી વધુનો ગાંજો ઝડપાયો છે. રૂરલ એસઓજી દ્વારા ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ભાડલા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ ગાંજાનો જથ્થો પકડાયો છે. 71 લાખથી વધુના ગાંજાના જથ્થા સાથે રાયધન કોળીની ધરપકડ કરી લેવાઈ છે. રાયધન કોળીએ પોતાની વાડીમાં ગાંજાના છોડનું વાવેતર કર્યું હતું. રાયધન કોળી વિરુદ્ધ અગાઉ 2 પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. અરવલ્લીના શામળાજી બસ ડેપોમાં સ્ટંટબાજોની કરતબ જોવા મળી. હા, અહીંયા મુસાફરો પાસે અચાનક જઈને અને સ્ટન્ટ કરવાના વિચિત્ર કારનામા આ લોકો કરી રહ્યા છે. આ તસવીરો જુઓ. સોશિયલ મીડિયામાં વ્યૂઝ મેળવવા માટે જાહેર સ્થળોનો કેવી રીતે ઉપયોગ થઈ રહ્યો છે એ તમે જોઈ શકો છો. સુરતના ડાયમંડ ઉદ્યોગકારોનો 18 વર્ષનો દીકરો દીક્ષા લેશે. જશ મહેતા લક્ઝરિયસ લાઈફનો ત્યાગ કરી સંયમના માર્ગે જશે. બોર્ડના અભ્યાસ બાદ જશ મહારાજ સાહેબ સાથે વિહારમાં રહેતો હતો. 23 તારીખે જશ સોવિજય સુરેશ્વર મહારાજની નિશ્રામાં દીક્ષા લેશે.
મારા ગુરુદેવ યશો વિજય સુરીશ્વરજી મહારાજાના જીવન સમર્પિત કરવા જઈ રહ્યો છું, એની અમને ખૂબ આનંદ છે. દીકરાને શોખ તો બધા જ શોખ હતા, લક્ઝરિયસ વોચ કે સ્પેક છે કે શૂઝ છે લક્ઝરિયસ, બધા જ શોખ હતા એને જમવાના. પણ એક એને નશ્વરતા ત્યાં સમજાઈ ગઈ એટલે બધું એને છૂટતું ગયું.
મને ખૂબ આનંદ છે કે હું મારું જીવન પરમ યોગાચાર્ય યશોવિજય વાત્સલ્ય ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું અને જે મને મારા પરિવાર તરફથી સંસ્કારો મળ્યા એ સંસ્કારોને હું અનુસરીને અને ગુરુદેવનો જે સંગાત મળ્યો એ સંગાતને જીવીને હું મારું જીવન ગુરુદેવના ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું.